નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. મહાનગરપાલિકાથી મોરબીને શું થશે અસર, એની અંદર આજે આપણે મોરબી સિરામિક એસોસિએશનના પ્રમુખ હરેશભાઈ બોપલિયા સાથે વાતચીત કરવાના છીએ. હરેશભાઈ, મોરબી અપડેટમાં પહેલાં તો આપનું સ્વાગત છે. ખાસ કરીને પહેલો જ પ્રશ્ન આપને એ પૂછવા માંગીશ કે હવે મોરબી નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ચૂક્યું છે, તો એ મહાનગરપાલિકાની હવે કેવી અસરો થવાની છે, એના ઉપર આપનું મંતવ્ય શું છે?
નમસ્કાર. મોરબીને જ્યારે હાલમાં 2 દિવસ પહેલાં મહાનગરપાલિકા જાહેર કરી છે તે બદલ હું રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. જ્યારે મોરબીમાં મહાનગરપાલિકા કાર્યરત થશે ત્યારે મોરબીને ઘણા બધા ફાયદા થશે. જેમ કે અત્યારે હાલમાં મોરબીના જે રોડ રસ્તા છે એ સાંકડા છે અને ટ્રાફિકના બહુ પ્રશ્ન રહે છે અને અમારે કંપનીએ પહોંચવા માટે ઘણો બધો સમય લાગતો હોય છે, પરંતુ હવે કમિશનરની નિમણૂક થઈ ગઈ છે એટલે રોડના પ્રશ્ન સોલ્વ થશે અને ટ્રાફિકમાં મોટી બધી રાહત થશે.
જી, ખાસ કરીને હરેશભાઈ, એવું બનતું હોય છે કે દરેક સિક્કાની બે બાજુઓ હોય એમ છે, ફાયદાઓ પણ હોય છે અને નુકસાન પણ હોય છે. તો આપના મતે મહાનગરપાલિકાથી શું શું ફાયદાઓ થવાના છે અને સામે સામે કેવા પડકારો પણ આવશે?
મહાનગરપાલિકાના આમ જોઈએ તો ફાયદા જ હોય છે. નુકસાનની દ્રષ્ટિએ વાત કરીએ તો ટેક્સનું ભારણ થોડુંક વધશે, પરંતુ સામે લોકોને સારી એવી સુવિધા મળે. બાગ બગીચા છે, ફાયર સ્ટેશનની સુવિધા છે, રોડ રસ્તા છે અને બાળકોને રમતગમતના મેદાન અને અન્ય સુવિધાઓમાં વધારો થતો હોય છે.
જી, તો આવા ફાયદાઓ પણ છે અને ટેક્સની બાબતે આપ કહો છો એ રીતે એનું પણ ભારણ વધી શકે છે. આ બાબતે સિરામિક એસોસિએશનની અંદર શું ફેરફારો થશે અને સિરામિક એસોસિએશનની મહાનગરપાલિકાથી શું આશાઓ છે?
સિરામિક એસોસિએશનની મહાનગરપાલિકા પાસે એવી આશા અને અપેક્ષા છે કે અમારે જે અત્યારે ઉદ્યોગની અંદર આગ લગવાની ઘણી બધી ઘટના બનતી હોય છે, ત્યારે આપણી પાસે અત્યારે હાલમાં અદ્યતન ફાયર સ્ટેશનની સુવિધા નથી, તો રાજકોટ અને જામનગર અન્ય શહેરોમાંથી ફાયર ફાઇટર મંગાવવા પડતા હોય છે. તો જ્યારે આવી આગ લાગવાની ઘટના કોઈ પણ બનશે ત્યારે મહાનગરપાલિકામાં સુવિધા સંપન્ન હોય તો આધુનિક ફાયર સ્ટેશન હોય તો આગ લાગવાની જે ઘટના બનતી હોય છે ત્યારે આગને કાબૂમાં લઈ શકાય અને જે ઉદ્યોગને જે નુકસાન જતું હોય છે એમાં નુકસાનથી પણ બચત થશે અમારે.
જી હરેશભાઈ, અંતિમ પ્રશ્ન આપણને પૂછવા માંગીશ કે સિરામિક ક્ષેત્રની અંદર કેવા ફેરફારો થશે આનાથી?
સિરામિકની આપણે જો વાત કરીએ તો અત્યારે અમે ઉદ્યોગમાં અમારે પહોંચવા માટે સિટીની અંદર બહુ ટ્રાફિકનો સામનો કરવો પડતો હોય છે. રોડ રસ્તાની સુવિધા વિકસશે, રોડ રસ્તા સારા હોય તો તમામ ઉદ્યોગકારો સમયસર કંપનીએ પહોંચી શકશે. આ ઉપરાંત સિટીનો સારો એવો વિકાસ થશે તો અમારે જે વિદેશથી બાયરો, અન્ય અમારા જે સેન્ટરમાંથી બાયરો આવતા હોય તો એને રહેવા માટેની એક સારી એવી સુવિધા પણ મળે. અને અત્યારે અમારા ઉદ્યોગકારો હાલમાં અન્ય સિટીમાં વસવાટ કરતા હોય છે, કેમ કે સિટીની અંદર જોઈએ એવી સુવિધા હોતી નથી. જેમ કે રાજકોટ ને અમદાવાદ મહાનગરપાલિકામાં જે પ્રમાણે સુવિધા સ્ટ્રક્ચર હોય છે એ પ્રમાણે અત્યારે નથી. પરંતુ મહાનગરપાલિકા બનતા અમને એવી આશા છે કે રાજકોટ અને અમદાવાદ જેવું સારું એવું સિટી બનશે તો એ પણ ઉદ્યોગકારોને એક ફાયદો થશે.
જી હરેશભાઈ, ખૂબ ખૂબ આભાર આપનો અમારી સાથે જોડાવા બદલ. તો આ પ્રમાણે એમણે કહ્યું એ પ્રમાણેના ફેરફારો મોરબીમાં આવશે અને મોરબી પણ આવી સુવિધાઓથી સજ્જ થશે. તો આવા જ શહેર અગ્રણી અને પ્રમુખો સાથે ફરીથી જોડાઈશું મોરબી અપડેટમાં. ત્યાં સુધી જોડાયા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.